નમસ્કાર મિત્રો, જય ભોલેનાથ. હિંદુ ધર્મમાં પ્રાણી અને પક્ષીઓનું ખૂબ જ મહત્વ આપવામાં આવ્યું છે. આજે એક વાત એવી કરીશું કે સંખેડા ગામમાં, ભોયવા ગામમાં લાઇટના થાંભલા નીચે આ બે બચ્ચા મળી આવ્યા છે. બે બચ્ચા જીવિત છે, કાગડાના બચ્ચા. કાગડાની વાત કરીએ તો આ કાળા રંગના પક્ષીઓ યમના દૂત માનવામાં આવે છે. કાગડા વિશે એવું માનવામાં આવે છે કે ઘટનાઓ વિશે અગાઉથી માહિતી મેળવે છે. આવી પણ માન્યતા છે કે શાસ્ત્રોમાં કાગડાને યમરાજનું પ્રતીક માનવામાં આવે છે. યમરાજ મૃત્યુના દેવ છે. એવું માનવામાં આવે છે કે જો કાગડો તમારા દ્વારા આપવામાં આવેલો ખોરાક ખાય છે તો યમરાજ તેનાથી ખૂબ જ પ્રસન્ન થાય છે અને તમામ મુશ્કેલીઓમાંથી મુક્તિ મેળવવાથી શાંતિ પ્રાપ્ત થાય છે જીવનમાં. એવું કહેવાય છે કે પ્રાચીન સમયમાં યમરાજને કાગડાઓને વરદાન આપ્યું હતું કે તમને આપવામાં આવતો ખોરાક એ પૂર્વજોને શાંતિ આપશે. ત્યારથી જ કાગડાને ખોરાક આપવાની પ્રથા ચાલી રહી છે. પ્રકૃતિમાં એમની અનોખી ભૂમિકા છે. ભારતમાં ઘણી જગ્યાએ આ પ્રજાતિ વિલુપ્ત થઈ ગઈ છે. મનુષ્ય આ બાબતમાં જાગૃત રહેવું જોઈએ. જીવદયા માટેનું એક અનોખું કાર્ય સંખેડા પ્રકૃતિ પ્રેમી દ્વારા થઈ રહ્યું છે, એ જોઈ શકો છો. સંખેડા ગામમાં ભોઈવા ગામમાં એક લાઇટના થાંભલા પરથી એકાએક કાગડાનો માળો વરસાદી પવન સાથે પટકાતા કાગડાના બે બચ્ચા ઘટના સ્થળે મૃત્યુ પામ્યા હતા અને બે બચ્ચા જીવિત હતા. આ ઘટનાની જાણ ત્યાંના હેમંતભાઈ દ્વારા Bahadarpur animal rescue team Sachin પંડિતે જાણ કરતા તેમના વોલેન્ટિયર સંજયભાઈ સાથે આવીને કાગડાના નાના નાના બચ્ચાને પ્રાથમિક ઉપચાર આપી ખોરાક એમના હાથથી ખવડાવીને નજીકના મંદિરની જે અગાસી છે તેની પર મૂક્યા હતા. આ કાર્ય કરતા જ અનેક કાગડાઓના ટોળા સમૂહમાં આવી ચડ્યા હતા. પૂરા આકાશમાં અનેક કાગડા જ કાગડા દેખાઈ દેતા હતા અને આક્રંદ કરતા હતા. એમનું પરિવાર જાણે કોઈ માનવ સર્જિત વેરવિખેર થયું તો નથી ને? પણ એમના કાગડાના પૂરા સમાજ આ જીવદયાના કાર્ય પર કાગ દ્રષ્ટિ રાખતું હતું. જેવા જ બચ્ચાને પાસેના મંદિરની છત પર આ વિખૂટા પડેલા કાગડા સાથે પરિવારનું મિલન કરાવ્યું તો એમની જ ભાષામાં જાણે કે આભાર વ્યક્ત કર્યું હોય એવી લાગણી દર્શાવતું હોય એવું માહોલ, એવું વાતાવરણ બન્યું હતું. ત્યાંના સ્થાનિક લોકોએ આભાર વ્યક્ત પણ કર્યો હતો. આ સાથે સચિન પંડિતે જણાવ્યું કે એનું વૈજ્ઞાનિક મહત્વ પણ છે કાગડાઓનું. એનો પૂરો અર્થ આપણે જેમ સમજીએ તો પ્રકૃતિનું સંતુલન જાળવવા માટે દરેક પ્રાણી અને પક્ષીઓનું અનોખું મહત્વ હોય છે. કાગડા ચાલાક પક્ષી માનવામાં આવે છે, પરંતુ વાસ્તવમાં તે સફાઈ કામદારની જેમ કામ કરે છે. નાના જંતુઓ ઉપરાંત પ્રદૂષણના પરિબળો હોય છે એને કે ખાય છે. આ પર્યાવરણને શુદ્ધ કરે છે, તેથી તેમનું રક્ષણ ખૂબ જ મહત્વનું છે. પરંતુ વૃક્ષો કાપવાના કારણે કાગડાઓની સંખ્યા પણ ઘટવા લાગી છે, જેથી વાતાવરણમાં ફેરફારો જોવા મળી રહ્યા છે. આજે વૃક્ષો નથી એટલે જ આજ રોજ ઘટના આ બની કે કાગડાને લાઇટના થાંભલા પર માળો બાંધવાનો વારો આવ્યો. સાચું કહું છું ને? એટલે જ કહું છું, save tree, save wild life. વૃક્ષ હૈ તો જીવન હૈ. દેખો, કાગડા જ કાગડા પૂરા આકાશમાં.
છે ને પૂરું પૂરું સમાજ, જ્યાં દેખો તો આકાશમાં જ. તો મિત્રો, આ માહિતી કેવી લાગી? જો સારી લાગી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અવનવી માહિતી મળતી રહે. આ સાથે જંગલ ખાતાનો બી આભાર વ્યક્ત કરીએ છીએ. Thank you. જય હિન્દ.